સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દ્વિતીય દિવસે પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જે શિક્ષણ વર્ગના સુરત જિલ્લાની તમામ નગરપાલિકાના સદસ્યોએ ભાગ લીધો હતો. બારડોલી લેવા પાટીદાર સમાજવાડી ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બીજા દિવસે નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો માટે પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો. ઉદ્ઘાટન સત્રમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, અશોકભાઈ ધોરાજીયાએ દીપ પ્રાગટ્ય સાથે પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ કરાવ્યો હતો.
આજરોજ બારડોલી ખાતે લેવા પાટીદાર સમાજની વાડીમાં તાપી જિલ્લાના અને સુરત જિલ્લામાં આવતી નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પ્રશિક્ષણ વર્ગ ભારતીય જનતા પાર્ટીના દ્વારા યોજવામાં આવ્યો છે. બંને જિલ્લાના નગરપાલિકાઓના સભ્યો આખો દિવસ અહીંયા પ્રશિક્ષણ વર્ગમાં ઉપસ્થિત રહેશે. અલગ અલગ ચાર સત્રો રાખવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં ચૂંટાયેલા કાર્યકર્તાઓએ પોતાનું કામ કઈ રીતે કરવું, પાર્ટીની જે વિચારધારા છે, પાર્ટીની જે પદ્ધતિ છે, એ અલગ અલગ વિષયો દ્વારા એમને આજે પ્રશિક્ષિત કરવામાં આવશે.
અભ્યાસ વર્ગમાં પહેલા સત્રમાં વક્તા તરીકે અશોકભાઈ ધોરાજીયા તેમજ સુરત જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી જગદીશભાઈ પારેખે પાર્ટીનો ઇતિહાસ, વિચારવાર, ભાગીદાર, જનધાર વિસ્તાર અંગે સદસ્યોને માહિતી આપી હતી. ત્યારે બીજા સત્રમાં સુરત શહેર પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ ચોરિયા દ્વારા આદર્શ જનપ્રતિનિધિ કેવો હોવો જોઈએ, પાર્ટીએ કાર્યાલયથી જનસંવાદ કયા પ્રકારે જનસંપર્ક પ્રવાસ કરવા અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. ત્રીજા સત્રમાં બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા કેન્દ્ર અને સરકારની કલ્યાણકારી યોજના અંગે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર gujarat રાજ્યની અંદર તાલુકા પંચાયત સભ્યની પ્રશિક્ષણ શિબિર તેમજ નગરપાલિકાના કોર્પોરેટરોનો પ્રશિક્ષણ શિબિર યોજવાનો એક નક્કી કરેલ હતું. તેમાં તેના ભાગરૂપે સુરત જિલ્લાની તાલુકા પંચાયત સભ્યોની પ્રશિક્ષણ શિબિર તેમજ નગરપાલિકાના કોર્પોરેટરનો પ્રશિક્ષણ શિબિર ગોઠવવામાં આવેલ હતો. તારીખ 21/12/2023ના રોજ બારડોલી પાટીદાર સમાજની વાડીની અંદર તાલુકા પંચાયત સભ્યોનો પ્રશિક્ષણ શિબિર ખૂબ સારી રીતે કરવામાં આવ્યો હતો અને લગભગ મોટી સંખ્યાની અંદર એમાં તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 22/12/23ના રોજ નગરપાલિકા, સુરત જિલ્લાની તમામ નગરપાલિકાઓ, ચાર નગરપાલિકાઓ અને તાપી જિલ્લાની એક વ્યારા નગરપાલિકાના કોર્પોરેટરનો પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલ હતો, જેમાં અલગ અલગ વિષયો ઉપર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કેવા સંજોગોમાં થયેલી હતી, કેવા કેવા ભારતીય જનતા પાર્ટીના સર સંઘ સંચાલકથી માંડીને પાર્ટી પ્રમુખોનો અત્યાર સુધીનું એમણે જે યોગદાન આપ્યું હતું એના વિશેની માહિતી, ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી તરીકે અને ત્યારબાદ વડાપ્રધાન તરીકે એમણે કરેલી આ દેશ માટેની કામગીરી અને ગરીબો પ્રત્યે જે સંવેદનાઓથી જન્મેલી યોજનાઓ, તેની પણ અલગ અલગ વક્તાઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી. ખૂબ સારી એવી સંખ્યામાં તાલુકા પંચાયત સભ્ય, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વક્તાઓ દ્વારા પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આખા આ કાર્યક્રમ પ્રશિક્ષણ શિબિરનું સંચાલન અમારા સુરત જિલ્લાના ત્રણ મહામંત્રી જીગરભાઈ નાયક, ભાઈ રાજેશભાઈ પટેલ તેમજ કિશનભાઈ પટેલ દ્વારા સમગ્ર 2 દિવસના શિબિરનું ખૂબ સરસ સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું. આજ રોજ એની સમાપન વિધિ અત્યારે 5 કલાકે કરવામાં આવી છે ને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
ચોથાના અંતિમ સમાપનમાં સત્રમાં પૂર્વ સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ પટેલ દ્વારા ભાજપ પાર્ટીની સાફલ્ય ગાથા, તેની સાથે સંકળાયેલા સફળ કિસ્સાઓ સહિત અલગ અલગ વિષય પર પ્રકાશ પાડ્યો હતો. આમંત્રિત તજજ્ઞ વક્તાઓને ઉપસ્થિત અપેક્ષિત સદસ્યોને પાર્ટીની મૂળભૂત વિચારધારા અને કાર્યપ્રણાલી અંગે માર્ગદર્શન આપ્યું હતું. તે અભ્યાસ વર્ગમાં સુરત જિલ્લાની બારડોલી, કડોદરા, માંડવી, તરસાડી, કનકપુર સહિતની વ્યારા નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યો હાજર રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.